આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજી રાજ્ય વિચાર મંચ દ્વારા જ પસ્તીદાનથી વિદ્યાદાનના મહાયજ્ઞની અંતર્ગત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. Vadodara શહેરના બરાનપુરા વિસ્તારમાં આજે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને છત્રપતિ શિવાજી રાજ્ય વિચાર મંચ દ્વારા જ પસ્તીદાન વિદ્યાદાન મહાયજ્ઞ અંતર્ગત જ્યારે પાંચસો ડઝન નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હોય, જેમાં લોકોએ આપેલી પસ્તીનું એકત્રિત કરવામાં આવ્યું છે. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચના કાર્યકર્તાઓ પસ્તી ભેગી કરી છે. મિત્રો, પસ્તી ભેગી કરીને જ પસ્તીમાંથી આવેલા ફાળામાંથી આજે પાંચસો ડઝન ચોપડાનું વિતરણ કર્યું છે. કાર્યક્રમમાં શ્રી છત્રપતિ શિવાજી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજી રાજ્ય વિચાર મંચના કાર્યકર્તાઓ સાથે જ અધ્યક્ષ ગૌરવ પાવડેની ઉપસ્થિતિમાં ચોપડા વિતરણ કરવામાં આવ્યા છે.
શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ તેમજ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળીના સંયુક્ત ઉપક્રમે લોકોના ઘરે જૈન જૈન પસ્તી ભેગી કરીને પસ્તીદાનથી વિદ્યાદાનનો જે અભિગમ અમે લઈએ છીએ, તેમાં જે લોકો અમને આ પસ્તી આપતા હોય ને તે સિવાય ઘણા લોકો આર્થિક નગદ રૂપિયા આપીને બી મદદ કરતા હોય છે, તેઓના સહયોગથી આ કાર્ય થાય છે. અને આના માટે અમારા દરેક વોલ્યુન્ટર્સ ભર ઉનાળામાં આવે કાળઝાળ ગરમીમાં બી લોકોના ત્યાં કોલ આવ્યા પછી પસ્તી લેવા જાય છે અને એ પસ્તી આપનારનો જે હર્ષ ઉલ્લાસ અમે જોતા હોઈએ છીએ અને એની જોડે અમારો વોલ્યુન્ટર્સ લઈ આવતો હોય છે એનો બી હર્ષ ઉલ્લાસ, અને આજે એ બધાનો સમન્વય કરીને આજે જે બાળકોના મુખ પર જે સ્મિત આવે છે તે એવું લાગે છે કે આપનાર અને અમે કરનારને ખરું એનું પ્રમાણપત્ર આજે મળેલું છે.
ઓકે, કેટલા ચોપડા વિતરણ કર્યા?
આજે અમે આશરે પાંચસો ડઝનની ઉપર ચોપડા વિતરણ કરવા જઈ રહ્યા છીએ.